મિત્રો, આજની જે જાહેરાત છે તે કંઈક અલગ જ પ્રકારની છે. તમે જે મોરલા જોઈ રહ્યા છો, આ મોરલા વેચવાના છે અને આ મોરલા તમને મ્યુઝિક સિસ્ટમવાળા પણ જોવા મળશે. તમારે કોઈ મિત્રને મંદિરની અંદર, ગેટ ઉપર, સ્કૂલની અંદર, સમાજવાડીમાં ફિટિંગ કરવાના હોય તો તમને ઘરે બેઠા આ મોરલા મગાવી પણ શકશો અને ફિટિંગ પણ કરી શકશો. તો હું તમને મોરલાની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જીતુભાઈએ અને સમીરભાઈએ સ્પેશિયલ આ મોરલા બનાવ્યા છે. બાપા સીતારામ મોરલા મ્યુઝિક. દરેક પ્રકારના મોરલા મળી જશે. 3 ફૂટ, 4 ફૂટ, 5 ફૂટ, તમે જેમ ઓર્ડર આપશો તે પ્રમાણે મોરલા બનાવી આપવામાં આવશે અને મોરલાની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ફિટિંગ કરી આપવામાં આવશે અને ઓલ ગુજરાતની અંદર તમને હોમ ડિલિવરી પણ મળી જશે. અને તેમનો ડેમો પણ બતાવવામાં આવ્યો છે. શક્ય હશે તો હું તમને અવાજ પણ સંભળાવી દઈશ કે કઈ રીતના મોરલાની અંદર અવાજ પણ આવે છે, જે મ્યુઝિક સિસ્ટમ ફિટ કરી છે. તો તમારા ઘરની અંદર, ઘરના ગેટની બારે, સ્કૂલમાં, મંદિરની અંદર વગેરે જગ્યાએ શોભા વધારવા માગતા હોય અને તે પણ મ્યુઝિકની સાથે, તો તમે આ બાપા સીતારામ મોરલા મ્યુઝિક જીતુભાઈ અથવા સમીરભાઈનો કોન્ટેક કરી અને મેળવી શકો છો. 3 ફૂટથી લઈ અને 5 ફૂટના તેમજ ઓર્ડર મુજબ તમને મોરલા બનાવી આપવામાં આવશે. 3 ફૂટના મોરલાની કિંમત 14,500 અને 4 ફૂટના મોરલાની કિંમત 15,500, 5 ફૂટના મોરલાની કિંમત 16,500. અને ઓરિજિનલ જે અવાજ હોય છે તે ઓરિજિનલ અવાજ તમને મળી જશે મોરલાનો અને સ્પીકર પણ ઓરિજિનલ એપલી સ્પીકરની 2 વર્ષની તેમાં ગેરંટી પણ આપવામાં આવશે અને ટોટલ જવાબદારી સાથે ફિટિંગ પણ કરી આપવામાં આવશે. મંદિર છે, તમારો મકાનનો ગેટ છે, સમાજવાડી વગેરે વસ્તુમાં વગેરે જગ્યામાં તમને હોમ ડિલિવરી પણ મળી જશે અને ફિટ પણ થઈ જશે. તો વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો. બાપા સીતારામ મોરલા મ્યુઝિક સિસ્ટમ. હું તમને એડ્રેસની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને જૂના પીપલિયા ગામે તમે રૂબરૂ મુલાકાત લઈ અને રૂબરૂ ડેમો પણ જોઈ શકો છો. તો હમણાં જ કોન્ટેક કરો, જે તમને હોમ ડિલિવરી પણ મળી જશે. જીતુભાઈ અથવા સમીરભાઈનો કોન્ટેક કરી શકો છો.
જૂના પીપળિયા.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.